Navsari L C B police મથકની ટીમે રૂપિયા એક લાખ છ હજારની કિંમતની ચોરીની છ મોટરસાયકલો સાથે એક ચોર ઇસમને ઝડપી પાડ્યો હતો. સુરત રેન્જ આઈજી પ્રેમવીરસિંહ તેમજ Navsari જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા Navsari એલસીબી પીઆઈ દીપક કોરાટને Navsari જિલ્લામાં બનતા વાહન ચોરીના ગુનાઓને અટકાવવા માટે તેમજ પડતર ગુનાઓને શોધી કાઢવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત Navsari એલસીબી પીઆઈ અને એલસીબી સ્ટાફ ચોરાયેલા વાહનો બાબતે કમાન્ડ કંટ્રોલ કેમેરાના ફૂટેજો મેળવી એનાલિસિસ કરી વર્કઆઉટમાં હતા. તે દરમિયાન એએસઆઈ સુનિલસિંહ તેમજ પોલીસ કોન્સ્ટેબલ અર્જુનને બાતમી મળી હતી કે Navsari ના ચારપુલ ખાતે રહેતા ઇમદાદ અલી સૈયદ પાસે એક કાળા કલરની હીરો હોન્ડા સ્પ્લેન્ડર મોટરસાયકલ છે અને જે ચોરીની હોવાનું જણાઈ આવેલ છે અને હાલમાં તે મોટરસાયકલ લઈ ગણેશ સિસોદરા તરફ જયેલ છે. તેવી બાતમીને આધારે એલસીબી પોલીસની ટીમે તિગરા નવી વસાહત પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન Navsari ના ચારપુલ ઘાટીવાડ મસ્જિદની સામે રહેતો ઇમદાદ અલી ઉર્ફે આરિફ કાસમ અલી સૈયદ આવી પહોંચતા તેને પકડી પાડી તેની પૂછપરછ કરતા તેણે બે હજાર ત્રેવીસના ડિસેમ્બર મહિનામાં સુરત ખાતેથી બે તેમજ બે હજાર ચોવીસમાં Navsari ખાતેથી ચાર મોટરસાયકલો મળી કુલ છ મોટરસાયકલની ચોરી કરી હોવાનું કબૂલતા એલસીબી પોલીસે તેણે અન્ય જગ્યાએ મૂકેલી ચોરીની કુલ છ મોટરસાયકલો કબજે કરી તેની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી તેને Navsari ટાઉન પોલીસ મથક ખાતે સોંપ્યો હતો. આ ગુના બાબતે વધુ તપાસ Navsari ટાઉન પોલીસ કરી રહી છે.
એલસીબીના પીઆઈ કોરાટ સાહેબ અને એમના સ્ટાફને એક માહિતી મળેલી કે મરોલીના ઇમદાદ અલી ઉર્ફે આરિફ કાસલમ કાસમ અલી સૈયદ પાસે એક ચોરીનું બાઇક છે અને એની તપાસ કરતાં એ ચોરીનું બાઇક લઈ અને સિસોદરા બાજુ જાય છે. એ હકીકત આધારે એલસીબીના સ્ટાફે વોચમાં રહી અને એનું બાઇક પકડેલું અને બાઇક ચેક કરતાં એની રજિસ્ટર્ડ નંબર, એની પ્લેટ નહોતી અને એન્જિન નંબર, ચેચીસ નંબર સાથે ચેડા કરેલા હતા. એટલે ડાઉટફુલ લાગતા એને લાવી અને એની વધુ પૂછપરછ કરતાં એ બસ સ્ટેન્ડ કે હોસ્પિટલ કે જુદી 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 જગ્યાએ સ્પ્લેન્ડર બાઇક પાર્ક કરેલા હોય, એની ડુપ્લિકેટ ચાવીથી એનું લોક ખોલી અને ચોરી કરવાની એની એમો છે. અને એને વધુ પૂછપરછ કરતાં બીજા છ બાઇક એણે ચોરી કરેલા હતા, બીજા પાંચ, અને એ જુદી જુદી જગ્યાએ મૂકેલા છે અને આપેલા છે એવી માહિતી મળતા એ બધી જગ્યાએ તપાસ કરતાં કુલ છ બાઇક મળી આવેલા અને આ છ બાઇકની એક લાખ પાંચ હજાર અને એની પાસેથી એક મોબાઈલ પાંચસો રૂપિયા મળી અને કુલ એક લાખ પાંચ હજાર પાંચસોનો મુદ્દામાલ ઇમદાદ અલી પાસેથી કબજે કરેલ છે. અને આ બધા બાઇક Navsari ટાઉનમાંથી ચોરાયેલા છે. Navsari ટાઉનમાં આ બાબતે ગુના દાખલ થયેલા છે, એટલે આ જે બાઇક અને આરોપીને Navsari ટાઉન પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલ છે, એ આગળની તપાસ ચલાવે છે.
Bureau report, N T C News, Navsari.